તમે કહેતા હોય તો માલણ હવે માંગા રે માંગ.
કોના માંગા મોકલવા તમારે?
હવે બજારે આયા જ છે તો હારવાર થોડાક ટમેટા ને એવું લાલ લાલ ટમેટા લેતા જવી. નો બજાર વચ્ચે ફોન આમ હાથમાં પકડીને કેમેરા સામે જઈને બોલવી ને એટલે બધાને એમ થાય આ હું ગાંડાઈની. હાય હાય, આટલી બધી રૂપાળ. તો હેલો, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. તમને તો ખબર છે કે અમે અત્યારે Rajkot છીએ, પણ હવે વધારે Rajkot નથી રહેવાના. કેમ કે તમને જણાવી દઉં તો અહીંયા જો પાટી દફતર થઈ ગયા છે પેક. પાટી દફતર કેમ પેક કરી લીધા છે?
હવે આપણે જવાનું આપણા ઘરે.
હવે પાછું ઘરે જવાનું છે.
હા, માસીને કવી છે, માસીને કેવી છે આ.
રોકાતા નથી આજે, એક જ રાત રોકાણા.
તમે આવજો હવે એમ પા.
આવશું અમે.
ઓમ ક્યાં ગયો?
ઓમ જો આમ સાનમનો બેઠો, તમારું વગર ગમશે નહીં.
તમે વયા જાવ એટલે નથી ગમતું.
હાલે એવું ખેર કરવા આવું છે, પતંગ ઉડાડશું હાલ ને આપણે વાડીએ.
હાલ ને બેસા ગાડીમાં હાલ.
હા લાલ.
તમે પાછા આવજો કે ખીહરે 2 દિવસ રોકાવા.
જોયું જાય હવે, નકર ઓમ તું ન્યા વહી આવજે, ન્યા મજા આવશે.
એને બહુ ગમે.
તો ભાઈ એમાં એવું છે, દર વખતે અમે Rajkot આવીને એટલે એક બે દિવસ તો રહેવી જ, મિનિમમ 2-3 નાઇટ તો અહીંયા રહેવી જ તે, પણ આ વખતે એક નાઇટ રહીને ડાયરેક્ટ ઘરે. કેમ કે આયા હતા ખાલી અટલ સરોવર જોવા. અટલ સરોવર બન્યું ને એક વાર ગયા નતા, તો આ વખતે કીધું ચાલો સ્પેશિયલ આપણે એ જોવા જઈએ, તો જોવા ગયા હતા. અને હવે ચાલો અહીંથી હવે ઘર બાજુ હાલતા થઈ જવાનું છે.
સારું હાલો માસી, આવજો તમે તે ક્યારે ત્યારે.
આવજો. ખેરે પાછું આવવાનું 2 દિવસ રોકાવો.
જો માસી કે ખેરે પાછું અત્યારે આવી ગયા એટલે ખેર થઈ ગઈ.
એમ નો હાલે, આ વખતે એક જ રાત રોકાના.
આજ તો ઓમ એમ બે પતંગ પતંગ ઉડાડી ગઈ.
ઠેક સારું હાલો તે.
આવજો.
હાલો અમુ, બાય બાય. નાનું એવું મોઢું થઈ ગયું, વયા જાય છે તો. સારું હાલો આવજો. ફાઇનલી જો હવે ઘરેથી નીકળી ગયા છે ને આ બાજુ જો ગાડીઓ કેમ થશે, નડશે?
આંકડું પડે થોડુંક.
અહીંયા તો એવું જ હોય Rajkot માં તો. આપણે થોડું કઈ ને આ ગામડું છે તો મોટા મોટા પટ હોય તમારી ગાડી હાટું.
કઈ વાંધો નહીં, તોય આપણે ધીમે ધીમે કાઢી લેશું. એમાં ને શું થઈ ગયું?
હા હવે હવે આવ્યા છે તો બહાર તો નીકળવું પડશે ને.
આ નીકળી ગયા, આ મેન રોડ આવી ગયો.
હા નીકળી ગયા. જો અહીંયા મેઇન રોડ આવી ગયો છે આગળ. હવે નો વાંધો આવે મેઇન રોડે તો. આ તો બધી બાજુ વાહન પડ્યા હોય ને એટલે થોડું કેવરાવે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
તો આપણે Rajkot બહાર નીકળી ગયા. અરે એક મિનિટ, હમણાં કોપીરાઇટ આવશે ભાઈ, સોંગ પેલા બંધ કરવું પડે નહીંતર તરત કોપીરાઇટ આવી જાય. તો આપણે Rajkot બહાર નીકળી ગયા છીએ અને હવે તમારે કંઈ કહેવાનું છે?
હવે કઈ નથી કહેવાનું, હવે ઘરે જવાનું એ સીધું.
ઘરે જવાનું છે અને ટાઈમ થઈ ગયો છે 12. જો 12 વાગી ગયા છે. તો ચાલો હવે ધીમે ધીમે હાલતા થઈ જવી. 12 વાગ્યા છે ને એટલે 1 2
આપણે નીકળવાનું હતું સવારે અને મોડું કેટલું કરી દીધું, 12 વગાડી દીધા અહીંના.
હા એવું થઈ ગયું. 2 કલાકનો રસ્તો છે, જો કે 2 કલાકનો નથી, આમ ગણીએ ને તો કલાક દોઢ કલાકનો રસ્તો છે, પણ 2 કલાકે પૂછ્યું. કા
હા, આમ ધીમા ધીમા હેલા જાય ને એટલે, નકર તો આપણે ટુ વ્હીલ લઈને આવ્યા ત્યારે એક કલાકમાં તો પોગી ગયા, તો આમાં તો હટનું પોગી જવી.
હા, અમે ટુ વ્હીલ લઈને આવ્યા ને ત્યારે Rajkot થી Jasdan એક કલાકમાં અમે પહોંચી ગયા હતા અને આ વખતે ફોર વ્હીલ છે. કંઈ વાંધો નહીં, ચાલો. Rajkot થી ઘરે જતા હતા પણ રસ્તામાં એક હગાનો ફોન આવી ગયો. અહીંયા સરદારની બાજુમાં કેવું ગામનું નામ છે, કંઈક જામ ગઢડિયા કરીને ગામનું નામ છે, તો એ ગામમાં અત્યારે અમે છીએ. અહીંયા જો બસ સ્ટેન્ડે ઊભા રહેવાનું કીધું છે, કેમ કે એ હગા આપણને અહીંયા તેડવા આવે છે. કેમ કે અમે તો પહેલી વાર આવ્યા છીએ એટલે અમને કંઈ ખબર ન હોય. એમાં એવું છે, એ છે ને અહીંયા ભાગ્યું રાખે છે, તો ચાલો કીધું હારો હાર આંટો મારતા જવી. અને આ જો એની પાસે ગઈ છે વેફર લેવા. આખું જબલું ભરીને હાલી આવે છે. અને કેટલીક વેફર લીધી હશે? કેટલી વેફર લીધી?
થોડી કમથી જ લીધી છે.
વાહ, થોડીક એમ છે. હા ભાઈ, હા, થોડીક જ લીધી.
તો બે તો મારી હાટું જ છે.
આખી દુકાન લઈને આવી ને એવું લાગે છે.
ના ના, તોય આટલા બધા પૈસા વિધા.
કર્યો તાર કાકાને ફોન કર્યો?
હા, આવી હે.
શું કીધું?
એમ કે કે અહીંયા હું બસ સ્ટેન્ડ કહેવાય ને, એ કે ન્યા રહ્યો કે હમણાં આવું એમ કે.
હા, તો ચાલો અહીંયા થોડીક વાર ઊભા રહેવી અને એ આવે ને પછી જ્યાં એ રહેશે એ બાજુ જાવી.
આવી ગયો છે મારા કાકાનો છોકરો હામો. જો અહીંયા જાય છે આગળ આગળ અને પાછળ પાછળ અમે આયેલા જવી છીએ કા.
જોયું નથી તેમ જ કરવું પડે ને.
જોયું નથી એટલે કીધું તું આવજે, એટલે જો આવી આવ્યો છે લેવા અને જો આગળ આગળ હાલો જાય છે અને પાછળ પાછળ અમે આયેલા જેવી છીએ. તો ફાઇનલી હાલો ને હવે ઘરે જઈને જ મળશું પાછા. અત્યારે જો પગી ગયા છે મારા કાકાને એના ઘરે અને આ જો મારી બેન હવે બેઠ બેઠી ભાગ ખાય છે. જો હું એના આટું ભાગ લઈને આવીને તો નિલેશ આવ્યો તો ભાગ લેવા, તો એ પેલા ભાગ લઈને આવ્યો. જો એ બેઠો, ઈ જ આવ્યો તો હામું આપણને લેવા. એ જો સોડા ને એવું પીવી છે ને એવું કરીશ કાકુ છે.
હા.
હાલ તાર આવું છે તો લાલકા મૂકી જાય છે.
ના હો.
નથી આવું માર ઘરે હાલ રોકાવા.
પછી ક્યારેક વાત.
જો કે પછી ક્યારેક વાત, નકર આજ આય લારો યાર બેહાડતા જવી ફોર વ્હીલમાં.
ના હો.
હારું હાલો હવે સોડા બોડા પી લેવી અને પછી નીકળવી અહીંથી. કાકાના ઘરેથી થઈ ગયા છે એવી હાલતા અને ક્યારના તો જો હળધારે વટી ગયા છે ને હવે આગળ કયું ગામ આવે તો મને કઈ ખબર છે નહીં. તો આમ નામ જો રસ્તે હાલતા થઈ ગયા છે, કયું ગામ આવે કોને ખબર.
તમે કહેતા હોય તો માલણ હવે માંગા રે માંગ
કોના માંગા મોકલવા તમારે? હે
મારે
કાંઈ નહીં, મોટર ઊભી રાખો, મારે ઉતરવું છે.
કઈ વાંધો નહીં. હવે ગીત ગાતો ત્યારે આ ગીત એવું આવતું હતું, ગીત નહીં ગાવાના મારે.
ના, એવા ગીત સંભળાય નહીં તમારે.
લગ્ન થઈ ગયા એનો મતલબ હા ગીત નહીં સાંભળવાના, ગીત નહીં ગાવાના. વાહ,
સારું હાલો, એ બધું ઈ હાલતું રહેશે અમારે ઈ તો.
મિત્રો, પહોંચી ગયા આપણે Jasdan અને Jasdan આવ્યું છે ને આપણે સવારે 11 વાગે નાસ્તો કર્યા હતા. જો કે શિરાવાનું 11 વાગે શિરાયા હતા ને એટલે થોડીક ભૂખ લાગી ગઈ હતી, એટલે હલકો ફુલકો થોડોક નાસ્તો કરવા માટે Jasdan આવી ગયા છે. નાસ્તામાં શું શું?
નાસ્તામાં સેન્ડવીચ છે અને દહીં.
સેન્ડવિચ નથી, પફ છે.
મને સેન્ડવીચનું નામ આવડી ગયું.
હા, તો જો પફ લઈ લીધા છે અને એક દહીં પૂરી. તો ચાલો હવે નાસ્તો કરી લેવી અને પછી મળવી. નાસ્તો પાણી કરીને જે બાજુ ગાડી મૂકી હતી ને એ બાજુ જવાનું હતું, પણ આ કઈ બજારે ચડી ગઈ? કઈ બજારે?
ખરીદી કરવાની હોય એ બધા.
આને Jasdan લાયા જેવું જ નહીં. જો શાક માર્કેટ વાળી શેરીમાં ચડી ગઈ. આ આવે ને આ શેરીમાં ન આવે ને એવું બને જ નહીં ક્યારેય. હવે બજારે આવ્યા જ છે તો હારવાર થોડાક ટમેટા ને એવું લાલ લાલ ટમેટા લેતા જવી, કંઈક બનાવવા થશે કાં ઘરે.
હા, ટમેટા ને કોબી ને એવું લેતા જઈએ થોડું.
થોડુંક બકાલું લેતા જવી ટૂંકમાં. અને હા, બજાર વચ્ચે વિડીયો શૂટ કરવાનો જરાય અનુભવ નથી, તો થોડુંક એડજસ્ટ કરી લેજો. નો બજાર વચ્ચે ફોન આમ હાથમાં પકડીને કેમેરા સામે જઈને બોલવી ને એટલે બધાને એમ થાય આ હું ગાંડાની જેમ બોલતો હોય છે, પણ એમ ન ખબર હોય ને વિડીયો શરૂ હોય. ગાઈઝ, इसको कहीं बाहर निकाला जैसा नहीं है, जो भी देख ले उसको लेना पड़ता है.
એક લીધું.
કેટલાનું હે?
10 રૂપિયા.
અચ્છા, લે લો લે લો. તો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ઘરે પહોંચીને છે ને આ બિચારીને તમે જુઓ ભાઈ, મેલી થઈ ગઈ છે. આ શિયાળામાં નાય જ નથી, જો કેટલી મેલી છે. તો આને છે ને હું નવારતો આવું, એટલે કે સર્વિસ નહીં, સર્વિસ નહીં, આ નવારવાનું જ રાખો ને. હાલો તો નવારતો આવું. બ્રેજુડીને ચમકાવવાનું કામકાજ ચાલુ છે. પહોંચી ગયા છીએ આપણે બ્રેજુડીને ચમકાવવા માટે. જો ગાઈઝ, પીળી બ્રેજુડીમાંથી સફેદ બ્રેજુડી બનાવવાની છે, એટલે અહીંયા શેમ્પુ ને એવું બધું હતું ને. આપણા દેવરાજભાઈ, દેવરાજભાઈ તમારું એડ્રેસ આપી દો, તમારું આ ક્યાં છે ગેરેજ, કોઈકને આવવું હોય તો.
ગેરેજ ગોડલાધાર, બાપા સીતારામનો ઓટાની બાજુમાં.
હવે ઘેલા સોમનાથ રોડ ઉપર ગોડલાધર ગામ કરીને એક ગામ છે, તો ત્યાં છે ને ભાઈ શું નામ છે તારા ગેરેજનું?
Momai Auto garage.
Momai auto garage. તો તમારે તમારી ગાડી સાફ બાફ કરાવી હોય તો, મતલબ કે સર્વિસ કરાવી હોય તો અહીં પૂગી જજો. સબસ્ક્રાઈબ કરો એમ કહી દે, નથી બધા એક આમ પણ જઈને બોલે એકલો નહીં. હા ધોડ એક આરે હો. જો ભાઈ, હવે આપણી બ્રેજુડી ચમકાણી હો, એકદમ સરસ મજાની. ભાઈ ભાઈ હવે કંઈક લાગ્યું કે ના ના આપણી બ્રેજુડી છે. હાય હાય, આટલી બધી રૂપાળી લાગે છે મારી બ્રેજુડી, મને આજ ખબર પડી.
ઘર ભેગું થાને ભાઈ.